રાજકોટમાં એક નવું ફાયર સ્ટેશન અને અન્ય 2 જર્જરિત ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે. હાલમાં રાજકોટમાં કુલ 7 ફાયર સ્ટેશન આવેલા છે, ત્યારે કનકનગર અને બેડીપરામાં આવેલું ફાયર સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે, તો કટારિયા ચોકડી પાસનું ફાયર સ્ટેશન નવું બનાવવામાં આવશે. 1.5 વર્ષના સમયગાળામાં ફાયર સ્ટેશન તૈયાર થઈ જશે.
કુલ 7 ફાયર સ્ટેશન આવેલા છે, તેમજ એક ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર આવેલું છે, જે પૈકી એક કનકરાળ ફાયર સ્ટેશન જે બસ સ્ટેન્ડ બાજુમાં આવેલું છે, જે જૂનું છે, તેને ડિમોલિશ કરીને નવું ફાયર સ્ટેશન બનાવવાનું છે, જેમાં અત્યારે હાલ કામગીરી જ્યાં સુધી બને ત્યાં સુધી અન્ય જગ્યાએ તે વાહનો અને આખું ફાયર સ્ટેશન ખસેડવાનું હોય તો ટેમ્પરરી જ્યાં બીજી જગ્યાએ નાગરિક બેંક સિલેક્ટ કરી છે, નાગરિક બેંકની સામે ઢેબર રોડ ઉપર, તો ત્યાં અત્યારે ટેમ્પરરી શેડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે અને અત્યારે કનક રોડ ફાયર સ્ટેશનનો પ્લાન પાસ કરવાની પ્રોસેસમાં છે.